ए साथ मारो तू तो चोड़ी गई तू तो, अद्वते मन मिल गई तन दूर थी सलाम दूर थी सलाम सलाम ए साथ मारो तू चोड़ी गई तू अद्वते मन मिल गई तन दूर थी सलाम दूर थी सलाम बेवफा तन दूर थी सलाम तो तू बात करते रह जल्दी स्टेट ऊपर बधारो जल्दी आओ जल्दी

અડધી રાતે માર જાગવું પડ્યું તમારા નોમ ના હતા દિવાના આહુડા લાવી દીધા મારે રેવોકમાં સપનું સપનો જોટું પડ્યું અડધી રાતે અમાર જાગવું પડ્યું એ દિવાળી પછી લગન તારા એ દે હાલ શું છે અમારા એ બે હજાર બે માં કોલેજ કરતી હતી હારે ફેન પડી તારે પેપર ફેલ જોય અમારે એ અમારું પેપર અમે કરું આય અમે એ અમાર ઉપે પર અમે કરો આયા મેલી ઈ ડાળે પેન અમે આલી તે તમને હે હે એક માઈક એક ગીત ગઈ ગયો તમે ફટાફટ જલ્દી હે ભલતા બેળા એક ને હાલે હારે હારે જતા એક બીજા ની વાત જોઈ ને બારે હું ભરેતા અરે લેસણ તારું કરતો તો લેસણ તારું

તબિયત ખરાબ ખરાબ છે તમે હું બાજુ ખાલી બાજુ કાલ ગીત ગો તમે તાર બી વગેરે પૈસા કોઈ ઓછા ના લીધા તમે પચાસ હજાર લીધા છે તમારે તબિયત ખરાબ છે લાખ રૂપિયા ની દવા થાય હમણાં લાખ રૂપિયા ને દવા થાય હજાર મો આલું તો હા કાળા કપડા કાળી ગાડી માર્કેટમાં એન્ટ્રી મારું મને નમ્યા ઈન નમુ હમા પડ ઈન પાડું કાળી ગાડી કાળા કપડા માર્કેટમાં એન્ટ્રી મારું મને નમ્યા ઇન નમુ હમા પડ ઈન પાડું આ મજા હા હા તો એક આ માલ ફરમાઈ પૂરી કરવા જઈ રહ્યો છું પિયર ને અફીઝ માં પડ્યું બી દફા ગઈ પિયર નેફીઝ માં પડ્યું બી ભારે પિયર ગઈ ભય ની ભૂલી જાય ભાઈ બધા ભૂલી જા એ લપગયો પીરને ફિઝમ પડ્યો બીર ભૈરુ ગયો પીરને ફિઝમ પડ્યો બીર ભૈવ બની આજે આવે ટેન્શન બધા ભૂલી ગાઓ મારું ભૈરુ ગયો પીરને ફિઝમ પડ્યો બીર આ એ તો ગુન થઈ રહી જામ ગલા તારા પાક પાયા ના કાચી માટી ના ગ નાળિયા નાઠે કાળા નથી કેમ લઈ જા ઉમાલ ઓ બંગલા તારા પાક પાયાના ના કાજી માટી ના ઘર નાળિયા નાઠે કાળા નથી કેમ લઈ જા ઉમાલ કે પછી જણા જણા ગુગરા વાગતા તા ગુવાજી આવતા તા માતા ને લાવતા તા પછી જણા જણા ગુગરા વાગતા તા એ ગાડી હવે રતનપુર બોર્ડર જવાની પિયર ને બિસ્કીન મેપિલ થવાની એ બફા તારી બહુ મહેરબાની જેર પીધા મે કુ જાણી એ જાણી તારી બહુ મહેરબાની ઓ હાથ માં સે બિસ્કીન આંખો માં પાણી હાથ માં સે બિસ્કીન આંખો માં પાણી

Boa cara.